મોરબીનું એક ગામ, રામપુર. અહીં કાકા નામનો એક ગરીબ છતાં ઈમાનદાર ખેડૂત રહેતો. રોજ મહેનત, રોજ ખેતરમાં પરસેવો અને રોજ ભગવાનનો આભાર, એ જ તેની જિંદગી. કાકાનો એક દીકરો હતો, હિતેશ. તે ખૂબ હોશિયાર હતો, પણ થોડો ઉતાવળો પણ. એને હંમેશા લાગતું કે પપ્પા શા માટે એટલી નાની નાની વાતમાં માણસને પરખે છે? શા માટે હંમેશા કહે કે મોટું કંઈક મેળવવું હોય તો થોડી મોટી વાતો સમજવી પડે? એક દિવસ ગામમાં એક ધનિક વેપારી આવ્યો. તેણે કહ્યું કે જે કોઈ એને એક એવી મોટી વાત સમજાવે જે જીવન બદલી શકે, તેને તે 10,000 રૂપિયા આપશે. ગામના ઘણા લોકો ગયા. કોઈએ પ્રાર્થના વિશે કહ્યું, કોઈએ પૈસા વિશે, તો કોઈએ સત્ય વિશે. પરંતુ વેપારીનું મન કંઈએ શાંત ન થયું. હિતેશને લાગ્યું કે આ તો સહેલું છે, હું જ જઈને કહી દઉં. તે વેપારી પાસે ગયો અને બોલ્યો, મોટી વાત એ છે કે માણસે મોટા સપના જોવાના જોઈએ. વેપારીએ સ્મિત કર્યું અને કહ્યું, આ વાત તો બધા જ કહે છે, કંઈ નવું નથી. હિતેશ નિરાશ થઈ ઘરે પાછો આવ્યો. તે રાતે કાકા દીવટાની આબેહૂબ પ્રકાશમાં તૂટેલા હાંડા જોડતા બેઠા હતા. હિતેશને હાંડો તૂટેલો જોઈ હસી કાઢ્યું. કાકાએ ધીરે કહ્યું, બેટા, બધું જ બોલવાથી મોટી વાત નથી બનતી. મોટી વાત એ હોય જે માણસને અંદરથી બદલાવી દે. હિતેશે પૂછ્યું, પણ એવી મોટી વાત કઈ? કાકાએ તૂટેલા હાંડા પર પેસ્ટ લગાવતા કહ્યું, એવી વાત જે તું જીવી શકે, માત્ર કહી નહીં. આ વાક્ય હિતેશના હૃદયમાં સીધું ઉતરી ગયું. આગલા દિવસે હિતેશે ફરી વેપારીને મળવા નક્કી કર્યું. તેણે પોતાની ભૂલ સમજી હતી. આ વખતે કંઈ કહીને નહીં, પણ કરીને બતાવવાનું નક્કી કર્યું. ગામના માર્ગ પર એક વૃદ્ધ સ્ત્રીને ભારે બોજા સાથે સંઘર્ષતા જોઈ હિતેશે એની મદદ કરી. સ્ત્રીનું બોજું ઊંચકી તેણે ઘરે પહોંચાડી દીધું. આ બધું ચૂપચાપ જોઈ રહેલો વેપારી સ્મિતે ચમકી ઉઠ્યો. વેપારીએ કહ્યું, મોટી વાત હંમેશા શબ્દની નથી. મોટી વાત એ છે કે માણસ ક્યારે શું કરી બતાવે. તેણે હિતેશને 10,000 રૂપિયા આપ્યા અને કહ્યું, તારી મદદ, તારી નમ્રતા અને તારી સમજ, આ છે સાચી મોટી વાત. એ જીવન બદલી નાખે. હિતેશ ઘરે દોડ્યો અને કાકાને રૂપિયા આપી કહ્યું, પપ્પા, હમણાં સમજાયું, મોટી વાત ક્યારેય મોઢાથી નથી બનતી. મોટી વાત એ છે જે માણસ પોતાના જીવનથી કહેશે. કાકાએ મમતા સાથે કહ્યું, બેટા, હવે તું સાચે મોટો થઈ ગયો.